અંબોડ સાબરમતી નદી બે કાંઠે વહેતા ધારાસભ્યએ સ્થળ નિરીક્ષણ કર્યું. રાજ્યભરમાં અતિભારે વરસાદ વરસી રહ્યો છે, જે પગલે સાબરમતી નદીમાં ભરપૂર પાણીની આવક નોંધાઈ છે. ઉપરવાસમાં પડેલા ભારે વરસાદના કારણે માણસા તાલુકામાંથી પસાર થતી સાબરમતી નદી બે કાંઠે વહી રહી છે, જે પગલે રવિવાર બપોરે 2 વાગે ધારાસભ્ય જે એસ પટેલ દ્વારા સ્થળ નિરીક્ષણ કરાયું, જેમાં નદી કાંઠાના લોકોને એલર્ટ કરવામાં આવ્યા છે. અવરજવર ન કરવા પણ સૂચના અપાઈ છે. વધુમાં ભારે વરસાદના પગલે લોકોને કામ સિવાય ઘરની બહાર ન નીકળવા પણ અપીલ કરવામાં આવી છે. જેમાં સામાજિક અગ્રણી જયપ્રભુ બલરામસિંહ ચાવડા, ભાજપ યુવા નેતા કિરપાલસિંહ ચાવડા, જિલ્લા રાજપૂત સમાજ પ્રમુખ સાથે 22 ગામ રાજપૂત સમાજ પ્રમુખ અશ્વિનસિંહ ચાવડા, આગેવાન ભરતસિંહ ભગવતસિંહ ચાવડા, જીતુભા વિહોલ સહિતના આગેવાનો હાજર રહ્યા. નદી કિનારે આવેલ મહાકાળી માતાજીના પણ આગેવાનોએ આશીર્વાદ મેળવ્યા હતા.
સમગ્ર ગુજરાત અને ભારત દેશની અંદર જ્યારે અતિવૃષ્ટિ થઈ રહી છે ત્યારે અને ખાસ કરીને જ્યારે ઉત્તર ગુજરાતની અંદર અતિવૃષ્ટિનો માહોલ છે ત્યારે માણસા વિસ્તારના સૌ નાગરિકોને બે હાથ જોડીને નમ્ર વિનંતીને અપીલ કરું છું કે મા જગદંબા મિની પાવાગઢ ખાતે અત્યારે ઊભો છું. નદી સાબરમતી મૈયા બે કાંઠે ખૂબ એનું રૌદ્ર સ્વરૂપ ધારણ કરેલું છે. સૌ લોકોને નમ્ર વિનંતી કરું છું કે નદી કાંઠે કોઈએ જવું નહીં અને ખાસ તો જરૂરિયાત હોય તો જ ઘરની બહાર નીકળશો અને 2 દિવસ તંત્રને સહયોગ આપશો એ નમ્ર વિનંતી કરું છું. મહાકાલી મહારાજ કી જય.
રિપોર્ટર હરેશ ઠાકોર, માણસા.